વંથલી તાલુકા કક્ષાનો ધોરણ નવથી બારના વિદ્યાર્થી માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. વંથલી તાલુકામાં બીઆરસી ભવન, વંથલી ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી જુનાગઢ તથા સમગ્ર શિક્ષા વંથલી સંયુક્ત ઉપક્રમે વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત કેરિયર ગાઈડન્સ સેમિનારનું આયોજન કરવામાં આવેલું, જેમાં વંથલી તાલુકાની વોકેશનલ એજ્યુકેશન ધરાવતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓએ લાભ લીધો. જેમાં પ્રથમ સેશનમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, બીઆરસી કોઓર્ડિનેટર અને એસવીએસ કન્વીનર દ્વારા ભૂતકાળમાં અને હાલમાં વિવિધ વ્યવસાયો અંગેની માહિતી આપી. બીજા સેશનમાં જિલ્લા રોજગાર અને વિનિમય કચેરી જૂનાગઢના સાગર સાહેબ અને આઈટીઆઈ વંથલીમાંથી આવેલ ડીવી માંડલિયાએ ટેકનિકલ અભ્યાસ અંગેની જાણકારી આપી. તમામ બાળકોને ભોજન પણ કરાવવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બીઆરસી કોઓર્ડિનેટર કલ્પેશભાઈ કાચા અને તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર અલ્ફેજ જેઠવા, વંથલી.
નમસ્કાર, હું કલ્પેશભાઈ કાચા, બીઆરસી કોઓર્ડિનેટર, વંથલી. આજ રોજ વંથલી મુકામે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી જુનાગઢ પ્રેરિત સમગ્ર શિક્ષા વંથલી આયોજિત વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત તાલુકા કક્ષાનો કેરિયર ગાઈડલાઇન્સનો સેમિનાર યોજાયો, જેમાં પ્રથમ સેશનમાં અમારા ટીપીઓ શ્રીબેન સુરભીબેન પાગદાળ અને એસવીએસ કન્વીનર ડોડિયાભાઈ દ્વારા બાળકોને કેરિયરનું ગાઈડલાઇન્સનું તાલીમ આપવામાં આવી. ત્યારબાદ જુનાગઢ રોજગાર કચેરીમાંથી આવેલ તેમજ આઈટીઆઈમાંથી આવેલ તજજ્ઞો દ્વારા બાળકોને ભવિષ્યમાં કારકિર્દી માટે નવીન નવીન માર્ગ સીંધીને અને ખૂબ જ સારી રીતે એ લોકોને ગાઈડલાઇન્સ કરવામાં આવ્યા. ત્યારબાદ અત્યારે કાર્યક્રમ અં- અંતર્ગત અ, તમામ બાળકોને ભોજન કરાવવામાં આવ્યું અને તમામ બાળકોને પાઠ્યપુસ્તક અને પેનનું વિતરણ કરવામાં આવ્યું. અ, આભાર.